લાખની ખંડણી તેમજ અપહરણની ફરિયાદ ચોટીલામાં નોંધાતા સંસની ખેઝ મચી જવા પામી છે તો ચોટીલામાં આવેલ ચેષ્ટા હોસ્પિટલના સંચાલકનું અપહરણ કર્યા બાદ ખંડણીની માંગણી કરવામાં આવી હતી પહેલા પંચાવન લાખ ત્યારબાદ ચાલીસ લાખની અપહરણ બાદ માંગણી કરવામાં આવી તો ચોટીલા પોલીસે ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીત મોરી સહિતના બેની અટકાયત કરી છે ત્યારે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે તો ચોટીલામાં ગુજરાત આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ સહિતના એ સમો વિરુદ્ધ ચાલીસ લાખની ખંડણી તેમજ અપહરણની ફરિયાદ

હોસ્પિટલનું સંચાલન કરું છું અને છેલ્લા સત્તર વર્ષથી ચોટીલામાં સ્વાસ્થ્ય સેવા પૂરી પાડું છું અને કાલે મારી હોસ્પિટલે સવારે નવ વાગ્યાના આડા ગાળામાં એસઓજી ગાંધીનગર એવી રીતે કરીને બે જણા આવ્યા મેડિકલમાંથી પહેલાં બે ગોળી લીધી કે મને ગેસ એસિડિટીની ગોળી આપો અને વિક્સ આપો એ કર્યું પછી કે મને સફોકેશન થાય છે એમ કરીને એને અંદર રૂમ માંગ્યો એટલે અમે એને બેડ ઉપર સુવડાવ્યા સુડાવ્યા અને પાંચ દસ મિનિટ પછી એણે તરત તરત બધું આમ ફોનથી શૂટિંગ ચાલુ કરી દીધું કે તમે આવા કામ કરો છો ને તમારા વિરુદ્ધ એલિગન્સ લાગી શકે છે ને એટલે મારા મારા સ્ટાફના છોકરાએ એને કીધું કે સાહેબ તમે આવી બધી વાતો ન કરો તમે ચલો બહાર આવી જાવ બહાર આવવાનું કીધું એટલે તરત એણે મારવાની કોશિશ કરી તો મારા સ્ટાફનો છોકરો છે એણે એનો કાટલો પગડો એટલે કે હું આમ કાર્ડ ખાલી જેવું તેવું જ બતાવ્યું કે જો હું ગવર્મેન્ટ ઓફિસર છું મારી ઉપર આવું કરો છો તો તમને બધાને હું જે લવાલે કરી નાખીશ જેટલા છો એટલાને એટલે રાડા રાડી થઈ મને સ્ટાફ તરત દોડાદોડ બોલાવા આવ્યો કે આવો તો કોઈ હોસ્પિટલે ઝઘડો કરે છે હું આવી અને મેં જઈને સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ જે હોય તમે ઓફિસમાં આવો આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ તો કે નહીં તમારા સ્ટાફથી અમારા ક્લાસ વન ઓફિસરને એસઓજી ગાંધીનગર ઉપર હુમલો કરવાની હિંમત કેમ થાય તમારે માથે આવા આવા એલિગન્સ લાગશે ને એકસો છ્યાસી લાગશે ને તમે જેટલા છો એટલા બધાને લવાલે નોન નોનવેલેબલ વોરંટ ઇસ્યુ કરીશ ને એટલે હું બહુ જ ડરી ગઈ ડરી ગઈ ને એટલે મેં એમના પગ પકડીને રોવા માંડી કે સાહેબ હશે છોકરું છે ભૂલ થઈ ગઈ એને તમારે અરે મિસબિહેવ ન કરવું જોઈએ પણ છતાંય એ કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા એટલે મેં કીધું કે સાહેબ તમે બેસો આપણે હમણાં વ્યવસ્થા કરીએ મારા સાહેબ કે પાર્ટનર કોઈ આવે એટલે આપણે બધી વાતચીત કરીએ તો એ કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા પરાણી ઓફિસમાં લઈ આવી બેસાડ્યા શાંત પાડીને મેં પાણી પાયું અને મેં એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ નાના માણસો છીએ તમે અમારી ઉપર બીજા કાંઈ એલિગન્સ ન લગાડો એમ એક પહેલી છેલ્લી ભૂલ અમારી માફ કરી દીધો તો એણે એવું કીધું કે હું અહીંયા કમ્ફર્ટ નથી તમારા એરિયામાં મને તમારા માણસોનો વિશ્વાસ નથી તમે ચાલો ગાડીમાં અમારી સાથે બેસી જાઓ એટલે એની પ્રાઇવેટ ગાડીમાં મને બેસાડી અને સીધે સીધા ધીઢુકીથી પણ આગળ દ્વારકાધીશ હોટલમાં બેઠા ન્યા એણે પોતે ચા પાણી નાસ્તા કર્યા વોશરૂમ જઈ આવ્યા પછી ત્યાં એણે કીધું કે તમારા સનને ફોન લગાડો કે ચાલીસ લાખની વ્યવસ્થા કરે નતર તમને બધાને પૂરી દેવામાં આવશે રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે ચક્રવાત ન્યૂઝ ચોટીલા